નમસ્કાર.
નમસ્કાર.
મનની અંદર થોડો ભાવ હોવો જોઈએ હો, ખરેખર આપવાનો. એટલે ભરતભાઈની અંદર એક ભાવ એવો હતો કે આનો મતલબ કે આપણે આપવું છે. જો આપણો પ્રોગ્રામ અહીંયા સક્સેસ રહેવાનું કારણ હતું કે એમના મનની અંદર એક
ભાવના હતી.
ભાવના હતી કે આપણે લોકોને આપવું છે અને કેવા લોકોને આપવું છે એવા લોકો એમને આપણે આપ્યું. પેલા ભાઈ ફ્રીજવાળા પરબતજી મારે વેવાઈ થયો બિચારા, ખરેખર બહુ પરિસ્થિતિ આમ વીક હતી. એમના ઘેર ફ્રીજ જોયું. જે પેલા ભાઈ આપણે હતા ને, એમના બાપાને બિચારાને બે હાથ નતા, એમને એર કુલર થયું, બરાબર.
હા, બે હાથ નતા, યસ.
એટલે આપણે આપવાની કંઈક ભાવના હોય તો આ બધું સફળ થાય છે. એટલે હવે આપણે એક કોન્ક્રીટ પ્લાનિંગ કરવું પડશે. જેમ કે આપણે મહાભારતના યુદ્ધની અંદર અર્જુનને આપણે શ્રી કૃષ્ણ રહ્યા અને પેલાની અંદર આપણે દુર્યોધનની પાછળ શકુની મામો રહ્યો. પેલા 18 છોણી સૈન્યની અંદરથી 9 છોણી હતું અને પેલી બાજુ 7 છોણી હતું, સતો પેલોનો વિજય થયો. એટલે આપણો કહેવાનો મતલબ મેન્ટર પાવરફુલ હોવો જોઈએ. એટલે મેન્ટર આપણે ભરતભાઈ છે, એમના માટે જોરદાર.
જોઈએ.
બસ મારી વાણી.
રાજુભાઈ.